તો ahmedabad શહેરના gota વિસ્તારમાં સ્થિત વિર સાવરકર હાઇટ્સમાં ભ્રષ્ટાચાર અને ભારે લાપરવાહીને કારણે આ સોસાયટીમાં રહેતા હજારો લોકોની સામે વીજળી, પાણી અને લિફ્ટ જેવી સુવિધા ખોરવાઈ જવાનું સંકટ તોળાઈ રહ્યું છે. તો ઓગણજમાં વસંતનગર ટાઉનશીપ વીર સાવરકર હાઇટ્સ એકમાં ભારે હોબાળો થયો છે. તો પંદરથી સોળ કરોડનો ગોટાળો થયાના આરોપો થઈ રહ્યા છે. ત્યારે ભ્રષ્ટાચાર અને લાપરવાહી કરનાર અને ગુજરાત હાઉસિંગ બોર્ડના આદેશને ઘોળીને પી જનારા તેમજ સોસાયટીના નાણાં વેડફી નાખનાર સામે સોસાયટીના લોકોએ હવે જાહેરમાં નારાજગી વ્યક્ત કરી છે. આ મામલે હવે સંબંધિત હોદ્દેદારો, હાઉસિંગ બોર્ડના અધિકારીઓ અને વહીવટકર્તાઓને સજા કરવાની માંગ ઉઠી રહી છે. તો પાણી અને લિફ્ટ જેવી જરૂરી સેવા માટે પારદર્શક વહીવટી કામગીરી માટે રજૂઆત કરવામાં આવી છે.